ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી એક એવી બેઠક છે જે બનાસકાંઠા બેઠક લોકસભાની છે, જેઓ જીત થઈ છે. ગેનીબેન ઠાકોર જે છે તે ભવ્ય જીત થઈ છે અને તેઓ હાલ દિલ્હી પહોંચ્યા છે. ત્યારે બનાસકાંઠાની વાવની સીટ હવે ખાલી થઈ છે. અહીંયા પેટા ચૂંટણી ટૂંક સમયમાં યોજાવાની છે. ત્યારે વાવના જે અહીંયા યુવાનો છે, આપણે યુવાનો સાથે વાત કરશું કે હવે તેઓ શું ઈચ્છી રહ્યા છે, કારણ કે જે અડધા ટર્મમાં ગેનીબેન ઠાકોર અહીંયા ધારાસભ્ય હતા, હવે અહીંયા નવા ઉમેદવાર જે આવવાના છે. પેટા ચૂંટણી લોક લોકસભા પછી હવે કહી શકાય છે વિધાનસભાની થવાની છે. ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરું, તમે શું કહેવા માંગો છો? ગેનીબેન ઠાકોર ભવ્ય જીત થઈ છે, તે વાવથી હવે દિલ્હી સુધી પહોંચ્યા છે. હવે શું બનાસકાંઠાના વાવમાં હવે શું લાગે છે તમને, કોણ આવવું જોઈએ, કેવા નેતાઓની જરૂર છે, શું કહેવા માંગો છો?
મારું તો મંતવ્ય એવું છે કે કોઈક યુવાન આવે અને સારી કામગીરી કરી શકે એવું. ગેનીબેન પછીના જે અહીંયા બનાસકાંઠાની અંદર બે ચાર નામાંકિત જે ઉમેદવારો હતા, એના પછી કોઈક યુવાન સારો આવે અને જે પ્રશ્નો છે અહીંયા ભ્રષ્ટાચારે માજા મૂકેલી આવી પરિસ્થિતિ છે. તમે જઈને જુઓ તો કેનાલોથી માંડી અને સ્મશાન શાળાઓ, શૌચાલયથી શાળા સુધી કંઈ આ લોકોએ છોડ્યું નથી. અત્યારે સરપંચોનું સંગઠન હોય, તાલુકા પંચાયતોનું સંગઠન હોય અને મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો તો કોઈ સારો યુવાન આવે તો વાવની કંઈક છબી સુધરે અને સારી કામગીરી થઈ શકે, વિરોધ પક્ષ મજબૂત થાય એવી મારી પણ ગણતરી છે.
ગેનીબેન અહીંયા છેલ્લા બે ટર્મથી ધારાસભ્ય હતા, હવે તેઓ અહીંયાથી સાંસદ સભ્ય બન્યા છે. તો કેવા વિકાસના કામો આ વિસ્તારમાં થયા હતા અને કયા કામો હજી સુધી બાકી છે, શું લાગે?
વિરોધ પક્ષમાં રહીને બેને સારું કામ કર્યું, કારણ કે ઘણા બધા રોડ રસ્તાઓ હોય અને ઘણા સમય પહેલાં કે બેનની ટર્મ પહેલાં અમે જોતા જ્યારે કેનાલોમાં પાણીની જરૂર હતી ને ત્યારે પચાસ પચાસ સો સો માણસોનું ટોળું થઈને જતા, નર્મદાની ઓફિસે જવાનું હોય, હાઈવે રોડ ઉપર જઈને બેસવાનું હોય, કેનાલ ઉપર તાકીને બેસવાનું હોય, ખેડૂતો પાવડો લઈને ખેતરમાં બેઠા હોય પણ પાણી ના આવતું, આ પરિસ્થિતિ હતી. ગેનીબેનની ખૂબ સારી પકડ રહી અને કર્મચારીઓથી લઈ અને ઓફિસરો ઉપર એમની ખૂબ સારી પકડ રહી અને કેનાલોનું પાણી હોય, રોડ રસ્તાની કામગીરી હોય. બીજું કે પાંચ પચીસ માણસો ભેળા થઈ અને બેન પાસે જવું એવું નહીં, ફોન કરે તો બેન હાજરી આપતા અને એમના પ્રશ્નો સાંભળતા અને વિધાનસભા સુધી ઘણા સારા પ્રશ્નો લઈ ગયા. એટલે બેનની કામગીરી બનાસકાંઠાની સારી રહી. vav vidhan sabha એક નહીં, બીજા પણ ઘણા બધા પ્રશ્નો વિધાનસભાની અંદર ઉઠાયા અને બેનની કામગીરી સારી કરી.
શું લાગે છે હવે નેક્સ્ટ કેવા ઉમેદવારની જરૂર છે? ભાજપમાંથી કયો ચહેરો તમને લાગે છે આવવું જોઈએ અને કોંગ્રેસમાંથી કયો ચહેરો એવું જેને ટિકિટ આપવી જોઈએ જે જીતીને આવી શકે, તમારા મનથી શું?
આમ તો શું છે, બિન રાજકીય માણસ છું, કદાચ ભાજપ સારા ઉમેદવાર તરીકે પસંદગી કરે તો મારા મતે મુજબ વાવ રાણા સાહેબ છે, બહુ સારો ચહેરો છે, ખૂબ સારી કામગીરી છે, લોકોની વચ્ચે જવામાં લોકોની કામગીરી અને અગાઉની જે એમની પદ્ધતિ છે એ ખૂબ સારી રીતે, એટલે વાવ રાણા સાહેબ ભાજપમાંથી સારા ઉમેદવાર ચાલી શકે છે. કોંગ્રેસમાંથી કદાવર નેતા તરીકે અને એક લોયર કેપી ગઢવી સાહેબનું ખૂબ સારું કામ અને નામ બંને બોલે છે, એટલે એ બંને ઉમેદવારો ઉપર મને વધારે પસંદગી લાગે છે, ચાલે છે.
તો બનાસકાંઠામાંથી બે જે કહી શકાય વાવની સીટ પરથી બે ઉમેદવારો જે છે તે નામ આપ્યા છે. તમને હું પૂછવા માગીશ, યુવાન છો, યુવાનોનો કેવા પ્રશ્નોનો અહીંયા નિરાકરણ આવ્યું છે અને હવે તમે શું ઈચ્છી રહ્યા છો? કારણ કે પેટા ચૂંટણી યોજાવે છે, કેવા યુવાન નેતા આપ જુઓ છો કે કાં તો કોઈ નવી ગેનીબેન ફરીથી અહીંયા ગેનીબેન જેવા કોઈ નેતા જન્મે કે એમના જેવા બેન કોઈ આવવા જોઈએ, શું લાગે છે તમને?
એમાં તો એવું છે કે ગુલાબસિંહને ટિકિટ આપે તો સારું રહે.
ઓકે ઓકે કેવા કામો ગુલાબસિંહ થરાદના ધારાસભ્ય રહી ચૂકેલા છે, તો કેવા થરાદમાં કામો થયા છે, શું લાગે છે તમને?
કામો દેખાય જ છે ને થરાદમાં બધા.
શું લાગે હવે કેવા કામો થવા જોઈએ વિકાસના વાવમાં? વિકાસના કયા કામો છે એવા થવા જોઈએ? યુવાનો માટે રોજગારીના કોઈ પ્રશ્ન સોલ્વ થયા છે કે રોજગારી માટે શું છે? ઓકે, શું લાગે છે આ વાવમાં હવે પેટા ચૂંટણી આવી રહી છે, આપ અહીંયાના છો વાવના, તો કેવા નેતાઓની આપને જરૂર છે?
સારા નેતાની જરૂર છે.
કઈ રીતે કામ થવા જોઈએ, કેવા કામ થવા જોઈએ?
આમ તો રોડ રસ્તાના
આપ કયા વિસ્તારમાંથી આવો છો વાવના?
વાવ ચારડી વાસ.
ઓકે, ત્યાં તમારે રોડ રસ્તાની સુવિધાઓ કેવી છે?
કોઈ ખાડા ખડી છે, રસ્તા સારા નથી અહીંયા ચારડી વાસમાં.
ઓકે, તો તમે રજૂઆત કરી હતી કે રોડ રસ્તા બનાવવા વાત કરી છે ખરા?
હમ રજા તો ઘણી વાર કરી પણ થતું નથી કાંઈ, એમને એમ ખાડા રહી જાય છે.
ખાડા રહી જાય છે.
હમ
તો હવે કેવી આશા રાખો છો, નવા ધારાસભ્ય અહીંયા આવવાના છે, ટૂંક સમયમાં ચૂંટણી યોજાશે અહીંયા, તો કેવા ઉમેદવાર તમે જોવા માંગો છો?
અમે ગુલાબસિંહ રાજપૂત. હમ
એમનું કેવું કામ કેવું છે?
એમનું કામ સારું.
વાવના ધારાસભ્ય પણ પોતે હતા.
હા, પોતે હતા. થરાદ રહી જાય, વાવમાં સારું કામ. હા.
તો અલગ અલગ મંતવ્ય આપણને જાણવા માગે છે. તમને હું પૂછવા માગીશ, યુવાન છો તમે, કયા ગામના છો વાવના તમે?
વાવ સુઈગામ તાલુકાના પાટણ ગામના.
સુઈગામ તાલુકામાં કેવો વિકાસ થયો છે, કેવા વિકાસની જરૂર છે, શું કહેવા માંગો?
સુઈગામ તાલુકામાં આમ તો છેવાડાના ગામો હજુ સુધી નર્મદા કેનાલનું પાણી પહોંચ્યો નથી, એટલે ખેડૂતોનો મૂળ પ્રાણ પ્રશ્ન કહી શકાય. જે જરૂરિયાત છે, પાયાના જે પ્રશ્નો છે, પ્રાથમિક શિક્ષણ છે, આરોગ્ય છે, કે નહીવત પ્રમાણે ત્યાં વિકાસ થયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો માટે પાણીનો જે પ્રાણ પ્રશ્ન છે.
બેન અહીંયા રહ્યા છે, ગેનીબેન હાલ તો સાંસદ બન્યા છે, ખૂબ સારા એવા લીડથી તેઓ અહીંયાથી નીકળ્યા છે. ગુજરાતની એક એવી સીટ છે જે બનાસકાંઠામાંથી મળી છે. ગેનીબેનના ટર્મમાં કેવા કામ આ વિસ્તારોમાં થયા છે?
ગેનીબેનના ટર્મમાં સારા એવા કામો થયા છે અને જેવો કે ખેડૂતોના પાણીના પ્રશ્નો, બીજા કે સુઈગામ તાલુકાના અમુક ગામો જે છેવાડાના ગામો હતા ત્યાં પણ પાણીનું જે કેનાલના પીવાના પાણીના પ્રશ્નો હતા એનું સોલ્યુશન થયું છે.
તો હાલ કેવા પ્રશ્નો અહીંયા જરૂર છે, કેવા નેતાની આપને જરૂર છે, શું લાગે?
આપણે તો અહીંયા vav vidhan sabha માટે કોઈક યુવા નેતાની જરૂર છે કે જે વાવ વિધાનસભાના જે પાયાના મૂળ ખેડૂતોના જે આરોગ્ય વિશેના જે પ્રાણ પ્રશ્નો છે જે ગુજરાત વિધાનસભા સુધી લઈ જાય અને એ પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે એવા કોઈ નેતાની જરૂર છે.
કેવો વિકાસ ખાસ કરીને વાવમાં થયો છે અને થવો જોઈએ, તમારા મંતવ્ય શું છે? યુવાનો માટે કોઈ રોજગારીના પ્રશ્નો અહીંયા છે ખરા કે રોજગારી મળે છે એવું કોઈ
રોજગારીનો તો અહીં કોઈ હાલ હોય એવો કોઈ ઉદ્યોગ કે આવા ધંધા નથી વિકસિત, પણ મૂળ આ વિસ્તાર ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો છે. મૂળ પાયાના પ્રશ્નો કહી શકાય તો મૂળ તો ખેતી લક્ષ્ય પહેલે જ વાત કરવી જોઈએ, કારણ કે ખેડૂતો બધું ખેતી પ્રધાનનો આ વિસ્તાર છે અને એમને મૂળ પાણી મળી રહે પૂરતું. અને છેવાડાના અમુક જે વિસ્તારના ગામો છે એને હજુ સુધી નર્મદા કેનાલ આવ્યાને દસ પંદર વર્ષ થયા પણ મળ્યું નથી. એ મળી જાય એટલે બહુ છે. પછી આગળના વિકાસો તો જે આરોગ્ય અને પ્રાથમિક શિક્ષણ છે એ તો જે થતું એ
મોટી હોસ્પિટલો ખરી વાવમાં
ના, મોટી હોસ્પિટલ કોઈ વાવની અંદર હાલ નથી.
આવી જોઈએ? અહીંયા હોસ્પિટલ મોટી થવી
હોસ્પિટલ આ વિસ્તારમાં જોઈએ કે આજુબાજુનું ઘણું બધું સુઈગામ અને વાવના એકસો ત્રેપન આસપાસ ગામડાઓ છે, એના માટે થઈને દૂર દૂરથી પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ કિલોમીટર આવતો હોય હોસ્પિટલ હોય તો તેમને સુવિધાઓ મળી શકે.
હોસ્પિટલ અહીંયા એક મોટી હોવી જોઈએ, ગવર્મેન્ટ હોસ્પિટલ, જેથી અહીંયા સુવિધાઓ મળી જાય, કારણ કે બોર્ડર વિસ્તારનું ગામ છે. તમે ખાલી પૂછવા માંગીશ કે આ વિસ્તારના એવા કયા કામો થવા જોઈએ તમને એવું લાગે છે, કારણ કે હાલ પેટા ચૂંટણી અહીંયા થવાના છે, નવા ધારાસભ્ય તમને મળશે ભાજપમાંથી હોય કોંગ્રેસમાંથી, તમે શું કહેવા માગો છો, કયા મુદ્દા છે, કાર્યો છે જે થવા જોઈએ અહીંયા?
અહીં તો ખાસ કરીને રોડ રસ્તાનો મેન મુદ્દો જ છે. રોડ રસ્તા થોડા સારા થવા જોઈએ અને કેનાલનું મુખ્ય કારણ છે. છેવાડાના ગામડા સુધી કેનાલનું પાણી પહોંચતું નથી, બસ મેન. અને વાવની અંદર હોસ્પિટલની પણ જરૂર છે.
પીવાના પાણીની કેવી વ્યવસ્થા વિસ્તારમાં
છેવાડાના ગામમાં પીવાના પાણીની ખૂબ તકલીફ પડે છે. અત્યારે પણ તમે છેવાડાના ગામમાં જઈ આવો તો લોકો ટેન્કર દ્વારા પાણી લે છે, કોઈ કેનાલનું પાણી પહોંચતું નથી અને તેમના સૌ ખર્ચે ટેન્કર દ્વારા પાણી લઈ જાય અને પોતાના ખર્ચેથી પીવા માટે, પશુપાલન માટે ટેન્કર દ્વારા પાણી પહોંચાડે છે.
શું કારણ ટેન્કર દ્વારા પાણી પહોંચે? કારણ કે સરકાર તો એવું કહી રહી છે કે ઘરે ઘરે નળ સે જળ યોજના આવી છે, દરેક ઘરમાં બનાસકાંઠામાં સો ટકા ઘરોમાં પાણી પહોંચી ગયું છે, તમારા વિસ્તારમાં કેમ નથી, શું કારણ?
એ ખોટું પરિપત્ર છે, કોઈ એવું છે જ નહીં. છેવાડા ગામની હાલતમાં અત્યારે પણ તમે જોઈ આવો, ટેન્કર દ્વારા પશુપાલન પાણી પહોંચાડવામાં આવે છે, કોઈ પાણી મળી રહેતું નથી. ખેડૂતોને હર વખતે, હર સિઝન વખતે પાણી પણ પહોંચતું નથી. એટલે એ ખોટી જાહેરાતો ને ખોટી વાતો છે, ખોટું કોઈ એવું કોઈ પાણી પહોંચતું જ નથી. પાણીની તો ખૂબ તકલીફ પડે છે.
વાવના ગામોમાં એવું કંઈ છે નહીં.
હા, વાવના છેવાડાના ગામમાં, સુઈગામ તાલુકાના ગામડામાં હજી પાણી પહોંચતું નથી.
ગેનીબેનનું કેવું કાર્ય રહ્યું છે? બે ટર્મથી તેઓ ધારાસભ્ય તરીકે અહીંયા ચૂંટાયા છે, તો
ગેનીબેનનો વિરોધ પક્ષમાં હતા એ એ પ્રમાણે તો ખૂબ સારું જ હતું, પણ સરકારમાં રહીને કામ કરવું એ કઠિન હતું. એટલા માટે ગેનીબેને પોતાની રીતે કામ તો સારા જ કર્યા છે, પણ સરકાર જે વાતો કરે છે કે અમે પાણી પહોંચાડીએ છીએ, અમે આવું કરીએ છીએ, એ એવું કોઈ થતું નથી.
નર્મદાની કેનાલ આ ગામમાં તમારા વિસ્તારમાં છે, તો ભાઈ કહે છે પાણી તો નથી પહોંચતું, તો નર્મ તમારે એવું જ છે? તમે કયા ગામના છો વાવના?
સોઈ ગામના ગોલબ નેસડા મારું વતન છે. મારા ગામની અંદર પાણી ફૂલ આવે કેનાલનું. છેવાડાના વિસ્તારમાં અમુક ગામમાં પાણી નહીં આવતું હોય, પણ ગોલબ સુધી પુષ્કળ પાણી આવે. મારે પણ એકસો ને ત્રીસ બોળી જીરું થયું છે. જો પાણી ના આવતું હોય જીરું ક્યાંથી થાય? વિકાસ તો છે જ. વિચાર કરો કે આ વિસ્તારની અંદર ધૂળ ઉડતી હતી કે આ પીવા ટીપરી પાણી નથી, અત્યારે ખેતરે ખેતરે પાણી છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે વિકાસ પૂરો કર્યો છે. અને ચોવીસ કલાક આજથી, જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે વીજળી કહેવાય કે નહીં, પાવર પહેલે અમારે સોજનો ઝોનો આવતી એવી હોય ઢાલો ભરવાનું થાય તરત જ જતી રહી લાઇટ. અત્યારે ચોવીસ કલાક લાઇટ. કોંગ્રેસના શાસનની અંદર મેલેરિયા ગામડોની અંદર ખૂબ જ નીકળતો, અત્યારે ચોવીસ કલાક લાઇટને લીધે સતત પંખા ચાલુ હોય છે, એના માટે મેલેરિયા ગણો તો નાબૂદ થઈ ગયો છે. અત્યારે વિકાસની વાત કરો, ગમે એ કીધા, હું મારું મંતવ્ય એવું કે મારી પાસે ચાર ગિયારું છે, મારા ચારે ચાર હિયરો ચાર બાઇક છે, તો વિકાસ ન હોય તો બાઇક ક્યાંથી હોય? એક અત્યારે તમે કોઈ પણ દૂધ સહકારી મંડળી જઈ આવો તો સોજ કે સવારના જો ઓછામાં ઓછા પાંચસો બાઇક હશે. હું જ્યારે ગાડી ચલાવતો ને ત્યારે એક પણ બેરલ ડીઝલ વાવ તાલુકામાં, વાવ તાલુકો અને સુઈગામ તાલુકો એક હતું, એક પણ બેરલ ડીઝલ ન વપરાય. અત્યારે મારા ગામની અંદર પાંચસો લીટર પેટ્રોલ વપરાય છે. વિકાસ ન હોય તો પેટ્રોલ ક્યાંથી વપરાય? બરાબર છે. ગેનીબેન તો શું કરી કે એમની સરકાર જ ન હોય, ગમે ગેનીબેન હોય કે વિરોધ પક્ષનો નેતો હોય, કોઈ કરી શકે નહીં. એનો તમે મંત્રી કે ઉપર મારું ચાલતું નથી, મારી સરકાર નથી. નકર ગેનીબેન નેતો સારો છે પણ હેડે જ નહીં. ગમે એવો નેતો હોય તો વિરોધ પક્ષમાં શું હેડે? રાહુલને લાવીને હોય જીતાડો, શું કરવાનું? એમનો વિકાસ કોઈ કરી શકતા નથી. ભારતીય જનતા પાર્ટીએ વિકાસ તો કર્યો, આ તમે જોઈ લો, ઘરે ઘરે સાધન છે. અત્યારે મારા ગોલબ ગામની અંદર કોઈ એવું ઘર નથી કે આ ઘરમાં બે સાધન નહીં હોય. વિકાસ તો પૂરેપૂરો છે.
ગેનીબેન બે ટર્મથી અહીંયા ધારાસભ્ય રહ્યા છે, વાવમાંથી તમે બધા જીતાડીને લાવ્યા છે, તો કેવું વિકાસ એમને, કેવું કામ થયા છે?
પણ હવે એમનું તો કોમ હોય પણ શું કરી શકે? એમની સરકાર નહીં તો એમની સરકાર હોય તો કોમ તો કરી શકે, પણ એમની સરકાર નથી. એમને ફોન કરો એટલે કે આપણી સરકાર નથી, મારું ઉપર ચાલતું નથી, એટલે એ તો શું કરી કે નકા ઉમેદવાર સારો છે, ખરાબ ન કહી શકાય આપણે. ઉમેદવાર પડીએ પણ એમનું ચાલે નહીં. વિરોધ પક્ષનું શું છે? કોઈ ચાલતું નથી વિરોધ પક્ષનું.
હવે તો પાછા સાંસદમાં બેઠા છે.
હવે સંસદમાં બેઠું આને વિરોધ પક્ષમાં જ બેહવાનું છે, એને શું એમનું કામ થવાનું નથી. આ કોંગ્રેસની સરકાર હોય તો એમનું કામ થાય, કારણ કે કામ કરે એવું છે, પણ વિરોધ પક્ષમાં કશું ચાલે નહીં એમનું. તમે એવું છો અત્યારે મોદી સાહેબ છે એ પણ વિરોધ પક્ષમાં બે તો એમનું શું ચાલે? એમની સરકાર ન હોય તો શું ચાલે? તો ગેનીબેનનું શું ચાલે? હોય તો ચૂંટીને મિલાઈ બરાબર છે, પણ એમનું કોઈ ચાલશે નહીં. કોમ કરશે, ફોન કરશે કોઈ પણ લોકો, એટલે એ એમ જ કહેવાના છે મારી સરકાર નથી, મારું નથી ચાલતું.
એક પ્રશ્ન એ છે કે હવે ગેનીબેન તો સાંસદ બની ગયા છે, અહીંયા પુનઃ ચૂંટણી થશે, પેટા ચૂંટણી થશે, તો હવે શું લાગે છે કેવા નેતાઓ તમે ઈચ્છી રહ્યા છો? કારણ કે ભાજપ કોંગ્રેસ બંનેમાં હવે નેતાઓની પસંદગી થશે અહીંયાથી,
હવે હોય તો કેવું છે, આ વાવ વિધાનસભાની અંદર વિકાસ કરે એવો યુવા યુવા જાગૃત નાગરિક જોઈએ, ઓલો એવો તેવો તો ચાલે નહીં. ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે તો સારા લોકોને આપે, વ્યવસ્થિત એની સાફ એમની સમાજમાં પણ સારી હોવી જોઈએ તો જ વિકાસ કરી શકે, નકા શું કરી શકે? જેવો તેવો મેલે તો ભારતીય જનતા પાર્ટી જેવા તેવા ઉમેદવારને મેલે ન જીતી શકે, પણ એનું સમાજ અને વાવ વિધાનસભામાં એનું નામ ગાજતો વાજતો હોય એવો ઉમેદવાર મિલશે તો જ ચાલશે, નકા આ આ સીટ ભારતીય જનતા પાર્ટી માટે લોઢાના ચણા કહી શકાય.
કારણ કે આ વખતે ગેનીબેનને પણ લીડ ઓછી મળી છે.
એટલે બધું એવું છે, સારા ઉમેદવારની અમારે જરૂર છે, અમારે વિકાસની જરૂર છે, અમારે બીજી કોઈ જરૂર નથી. અમારે તો માત્ર ને માત્ર વિકાસ, ભારતીય જનતા પાર્ટી સારા વ્યક્તિને મેન્ડેટ આપે એવી અમારી ઈચ્છા છે અહીંના લોકોની.
કોઈ એવું નામ, કોઈ એવું તમારા ધ્યાનમાં છે કે જેને મળવું જોઈએ?
હવે એમાં તો એવો છે, હાલ તો કોઈ વાવ વિધાનસભામાં વાવ વિસ્તારમાં કોઈ એવો લાગતો નથી, પણ હવે કોઈ આ તો ઉભરીને આવે તો કોઈ કહેતા નથી. હાલની અંદર તો ઓનો સ્થાનિક કોઈ એવો ઉમેદવાર જ નથી વિકાસ કરી કે એવો અને જીતી કે એવો એમ. કોઈ હા કોઈ સારો વ્યક્તિ મેલે ને તો જીતી શકે એમ.
સ્થાનિક શું લાગે છે કે એક જાતિવાદ આધારે ઉમેદવારો મૂકતા હશે કે પછી વિકાસના આધારે કે સારું કામ કરી શકે એવા ઉમેદવારને?
અત્યારે તો વાત કરવામાં આવે તો અહીં બનાસકાંઠાના સંસદની ચૂંટણી લડી તો જાતિવાદમાં બે બે ઉમેદવાર આવ્યા છે અને વાવ વિધાનસભામાં આવ્યા એ જાતિવાદને લીધે આવ્યા છે અને જાતિવાદને લીધે તો જીતે છે. વિકાસમાં તો કેવું છે, તમે જોઈ લો, એવા પચાસ ટકા લોકો નથી કે વિકાસને બતાવે, પહેલી એમની સમાજ જુએ છે અને પછી વ્યક્તિ જુએ છે.
સમાજ અને વ્યક્તિ જોઈએ છે. તમે શું કહેવા માંગો છો? વાવના સ્થાનિક કયા ગામના છો તમે?
હું ગોલપ નેસડા ગામનો છું.
ઓકે, નેસડા, ગોલપ નેસડા ગામમાં કેવો ત્યાંના શું પ્રશ્નો છે જે સોલ્વ થયા છે કે નથી થયા કે હજી બાકી છે તમારા ગામમાં?
ત્યાં તો ઘણા બધા એવા છે પ્રશ્નો, પણ એમાં મોટામાં મોટો હાલમાં સડકનો જે ગ્રામીણ વિસ્તારમાં યોજનાઓ ચાલે છે, ગ્રામીણ સડક યોજના, એ બિલકુલ કામ ઓછું ચાલી રહ્યું છે એ વિસ્તારની અંદર. અને હાલમાં એમાં કહીએ ને સડકોમાં તો ઘણો પ્રોબ્લેમ, ખાડાઓ એવું બધું ઘણું બધું થઈ ગયું છે.
ઓકે, રસ્તાઓ ત્યાં નથી બનેલા ટૂંકમાં એ છે. રજૂઆતો કરેલી તમે ક્યાં ગામ?
રજૂઆતો ઘણી બધી કરેલ છે નેતાઓ થકી, પણ કોઈ હજી કામ થયેલ નથી.
તો હવે નવા અહીંયા પેટા ચૂંટણી થશે, પુનઃ ચૂંટણી થવાની છે ટૂંક સમયમાં, કેવા નેતાઓ આપ ઈચ્છી રહ્યા છો? શું કહેવા
ત્યાં આમ જાણીએ ને તો હાલમાં કોઈ એવા નેતાઓ છે નહીં, પણ જ્યાં આમ દેખી જવાય ને તો કે કોંગ્રેસમાંથી હાલ યુવાનોમાં ગુલાબસિંહ રાજપૂતનું સારું નામ ચાલી રહ્યું છે.
એ કાર્ય કરી શકે એવા માણસ.
હા,
શું લાગે છે આ વખતે પાણીની સમસ્યાઓ તમારા વિસ્તારમાં હલ થઈ છે કે નથી થઈ? તમે કોઈ શું લાગે છે?
હાલમાં પાણીની તો અવ્યવસ્થા છે. આમ તો જોઈએ ને તો ગામો ગામ પાઇપલાઇનો તો આવી ગઈ છે, પણ તેમાં પાણી નથી આવતું. પાણીનો અત્યારે ગામમાં ઉનાળામાં તો બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે. અને એમાં પછી ઢોરોનું અને હાલમાં પશુ ઉપર ઘણું ચાલી રહ્યું છે, એમાં પશુઓને પાણી પૂરતું મળતું નથી. અને તળાવ છે, એમ તળાવમાં સારા કામ થયેલ નથી. કામ થયા છે પણ સારા કામ નથી થયેલા.
તો હવે કેવા ઉમેદવાર આપ ઈચ્છી રહ્યા છો? કારણ કે આ બાજુ હવે વિકાસ થયો કે નથી થયો કે એ બધી વાતો છે. ગેનીબેન પણ અહીંયાથી સાંસદ બની ગયા છે. હવે તમે કેવા ઉમેદવાર શું આશાઓ રાખો? નવા ઉમેદવાર કે નવી વિધાનસભામાં ધારાસભ્ય બનીને આવશે અહીંયા, તો કેવા શું આશા અપેક્ષા આપની હશે?
આમ તો ઉમેદવાર સારો હોવો જોઈએ અને તે આપણી વાત સાંભળીને આગળ પહોંચાડે એવો. એમાં હાલમાં તો જોઈએ તો ગુલાબસિંહ રાજપૂત સારું છે, એમનું કામ છે, તે ચાલી રહ્યા છે કામ.
માંથી કોઈ એવું
ભાજપમાંથી હાલમાં આમ કે કોઈ એવો કોઈ નેતા નથી લાગતો મને હાલ. જે એમ છે ઘણા બધા, પણ કોઈ એમાં આ સક્ષમ નહીં.
તમે તમે શું કહેવા માગો છો? આ વખતે નેતાઓની વાત છે, પેટા ચૂંટણી વાતને લઈને આપ શું કહેવા?
ફરી વખત કહું છું, બિન રાજકીય માણસ છું. હમણાં જ ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર્તાએ કીધું કે ભાજપ પાસે કોઈ એવો ઉમેદવાર જ નથી. એમણે ખુદ સ્વીકારી લીધું. બેનની વાત આવી હતી, જે માણસ સારું કરે છે ને એનું કહેવું પડે. ગેનીબેન બે વખત વિધાનસભામાં જીત્યા અને ત્રીજી વખત લોકસભામાં જીત્યા. બેનની કામગીરી ખૂબ સરસ છે. બેને જાતિવાદ ક્યારેય નથી કર્યો. નાના મોટા બનાવો બન્યા છે તો લગભગ મારા અનુમાન પ્રમાણે આજ દિવસ સુધી ગેનીબેને કોઈ દાડો પોલીસ સ્ટેશનમાં ફોન નહીં કર્યો. સમાધાન થતું હશે તો હોસ્પિટલ સુધી લાંબા થયા છે. અને આ લોકો વિકાસની વાત કરતા હતા. હવે હું હોન્ડા લાવું છું ને મહેનત કરું છું, મારી તાકાત ઉપર લાવું છું. આજે જ થોડા સમય પહેલાં સોનાના બટન અમારા વડવાઓ બીડતા હતા, બરાબર? તે સમયે પોઝિશન હતી. આ લોકોએ જળકા નળ યોજના હેઠળ પાઇપલાઇન નાખી, એ ડુપ્લિકેટ નાખી અને ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાત હતી. આ વાવ છે, તમે ઊભા વાવ સિટી છે. અત્યારે કાગા રોડ એક મહિનાથી છે, વાવની અંદર પાણી નથી મળતું, પીવાનું પાણી વાવમાં જ મળતું નથી. હવે બનાસકાંઠાની અંદર આ લોકો સુશાસનની વાતો કરતા હોય. અત્યારે વાત કેનાલોની આપણે કરવા જઈએ ને તો આ લોકોનો ભ્રષ્ટાચાર ચોખ્ખો થતો જઈ ગયો કે પાંચે વર્ષે તોડીને ફરી વખત કેનાલો બોધવાની. રસ્તા ઉપર તમે જો ને તો આ વાવથી સુઈગામ હાઈવે છે કે તમે જઈને જુઓ ને અત્યારે માણસોને મારવાનું કામ કર્યું હોય ને એવું આ લોકોએ કર્યું છે. એટલે સદંતર ભ્રષ્ટાચાર ક્યાંય નથી ને એવું નથી. તમે અત્યારે ઘર બારો પગ મૂકો ને એટલે ભ્રષ્ટાચારથી તૈયારી થાય છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરકારી હોસ્પિટલ છે એ સારા સર્જન નથી, લેબોરેટરીવાળા નથી, ફોટોવાળા નથી, બરાબર? લોકોને અત્યારે એટલી બધી તકલીફો છે ને, આ લોકો હમણાં આરોગ્યની વાત કરતા હતા. આરોગ્યનો કોઈ કર્મચારી સમયસર હાજર જ નહીં રહેતો અને મોટા પાયે કૌભાંડ આરોગ્યની અંદર પણ ચાલી રહ્યું છે, દાવા સાથે હું કહું છું. એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એમની પાસે કોઈ ઉમેદવારે નથી. એટલે મારું માનવું એવું છે કે સારો યુવાન બંને પક્ષમાંથી સારા યુવાનોને સારું કામગીરી કરી કે અને ભ્રષ્ટાચાર મુક્ત કામ થાય એવી અપેક્ષા રાખું છું.
તો ભ્રષ્ટાચાર મુક્ત થાય એવી અપેક્ષા. આપ પણ વાવ વિધાનસભાના છો, સ્થાનિક?
હા, vav vidhan sabha.
શું લાગે છે આ વખતે પેટા ચૂંટણી હવે આવશે અહીંયા, કારણ કે ધારાસભ્ય ગેનીબેન તો હવે સાંસદ બની ગયા છે, હવે પેટા ચૂંટણી થશે અહીંયા, તો શું કેવા નેતાઓની જરૂર છે આપને, કેવા માણસ?
નેતાઓ ચૂંટણીમાં પહેલો તો મુદ્દો એક બેરોજગારી, બીજો મુદ્દો મોંઘવારી. તો મોંઘવારીની અંદર બીજેપી સરકારે, વાવ થરાદની વાત નથી કરતો, ટોટલ ગુજરાતની અંદર બીજેપી સરકારે મોંઘવારીની અંદર કોઈ કાર્ય કર્યું નથી. જ્યારે બીજેપી સરકાર નથી અને કોંગ્રેસ સરકાર હતી કેન્દ્રની, ચારસો રૂપિયે ગેસનો સિલિન્ડર આવતો હતો, એ મને પણ ખબર છે, તમને પણ ખબર છે. એ ચારસો રૂપિયાનો સિલિન્ડર અત્યારે બારસો રૂપિયા છે. તો મોંઘવારીના મુદ્દે લોકોએ કોઈ પણ કાર્ય, મોંઘવારી વધી છે ખરી. અત્યારે લોકો વિકાસની વાત કરે કે અત્યારે દરેકના ઘરે એન્ડ્રોઈડ ફોન છે, તો એ વસ્તીએ જાતે કમાઈને લીધા છે, કોઈ સર કોઈ પણ ગવર્મેન્ટે આપ્યા નથી, પોતાની મહેનત કરીને લીધા છે. કોઈ પણ વિકાસ નથી અને ભ્રષ્ટાચાર તો સૌથી વધારે શિક્ષણની અંદર છે. કોઈ પણ પોતાનો છોકરો, કોઈ પણ વ્યક્તિ, હું હશું કે તમે હશો, તમારો બાળકને તમે પ્રાઇવેટ સ્કૂલની અંદર જ મૂકશો, ગવર્મેન્ટ સ્કૂલમાં મૂકતા જ નથી. ગવર્મેન્ટ સ્કૂલમાં ક્યારે શિક્ષક આવે છે અને ક્યારે શિક્ષક જાય છે એની તમને મને કોઈને માહિતી કે સરકારને માહિતી હોતી.
અહીંયા આ વિસ્તારોમાં શું, કારણ કે વાવની સરહદી વિસ્તારમાં શિક્ષકો કેવી પરિસ્થિતિ?
શિક્ષણની પરિસ્થિતિ મુદ્દો છે, શિક્ષણનો મેન છે. દરેક પોતાનો બાળકને પોતાને તકલીફ ભોગવી અને પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકે છે, કોઈ સરકારી સ્કૂલમાં મૂકતા નથી. મેન મુદ્દો શિક્ષણનો, મોંઘવારી અને બીજો મુદ્દો બેરોજગારી.
તો તમારા હવે વાવમાં પેટા ચૂંટણી આવે છે, તમે કેવા નેતા ઈચ્છી રહ્યા છો, કેવો માણસ હોવો જોઈએ જે ધારાસભ્ય બનીને અહીંયા આવે?
જે બી માણસ હોય, એક તો યુવાન હોય અને શિક્ષિત હોય, જે બેરોજગારી, મોંઘવારી આ બંને મુદ્દાને પ્રશ્ન હલ કરી શકે એવો કોઈ ઉમેદવાર હોય એવો અમે દરેક વસ્તીની ઈચ્છા છે.
ઓકે, તો આ હતા વાવ તાલુકાના યુવાનો, જે એમનું કહેવું છે કે આ વિસ્તારમાં જે કામો અમુક થયા છે, નથી થયા, પણ હવે જે ઉમેદવાર અહીંયા આવે તે ઉમેદવાર યુવાન હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ, જેના કારણે વાવ તાલુકાનો વિકાસ થઈ શકે, જે વાવના પડતર પ્રશ્નો છે તે પડતર પ્રશ્નોનો વિકાસ થઈ શકે. હવે આવનાર સમયમાં જ્યારે પેટા ચૂંટણી વાવમાં યોજાઈ રહી છે ત્યારે જોવાનું એ છે કે બંને પક્ષમાંથી કેવા ઉમેદવારો સામે આવે છે. પરેશ પઢિયાર, gujarat tak, Banaskantha.